છે, આ શું છે? બહુ જ બોર થવાય છે. હવે હું શું કરું? હમ એને ફોન કરીને જોઉં. અત્યારે એ ઘરે હશે કે નહીં? અરે, સારું, ફોન કરીને જોઉં. શિટ, ક્યાં ગઈ છે એ? ફોન નથી ઉપાડતી. હા. હમ હમ હેલો, બોલ યાર. હે, શું તું બહુ જ બિઝી છે? ક્યારની ફોન કરું છું, ફોન નથી ઉપાડતી. ફોનનો અવાજ જ નથી સાંભળ્યો. મેડમ આટલી બિઝી છે? નહીં યાર, કિચનમાં બિઝી હતી. હમણાં જ ફોન જોયો. તને જ ફોન કરવાનું વિચારતી હતી, પણ તે જ મને ફોન કરી દીધો. બોલ યાર, કેમ ફોન કર્યો? કંઈ નહીં યાર, ઘરમાં બોર થઈ ગઈ હતી એટલે તને ફોન કર્યો. હું પણ ઘરમાં જ છું. શું કરું, કોઈ જ કામ નથી, એમ જ ખાલી બેઠી છું. હું પણ બોર થઉં છું. એ રહેવા દે, તારી પાસે કોઈ ફિલ્મની લિંક હોય તો મોકલ. મારે ફિલ્મ જોવે બહુ જ દિવસ થઈ ગયા. શું ફિલ્મ? કઈ ફિલ્મ? દિવાળી રિલીઝ છે? કોઈ પણ નવી ફિલ્મ મેં ડાઉનલોડ જ નથી કરી. દિવાળી રિલીઝની ફિલ્મ કોણે પૂછી યાર? તું ક્યારે પણ એવી ફિલ્મો તારા ફોનમાં રાખે છે ને? જો લેટેસ્ટ હોય તો મોકલ ને. ઓ, એ વાળી ફિલ્મ? હવે તો એવી ફિલ્મો હું મારા ફોનમાં રાખતી જ નથી. વેઇટ કર, હું નેટ પર સર્ચ કરીને કહું. ઠીક છે. હમ આ ઠીક છે. હે, એક ફિલ્મ છે, એની લિંક હું તને મોબાઈલ પર મોકલું છું. ઠીક છે? એની જોયા પછી યાદ રાખીને તારા મોબાઈલમાંથી ડિલીટ કરજે. ઘરમાં કોઈ જોશે તો તકલીફ થઈ જશે. શું સમજી? હા, ઠીક છે. હમ હમ ફિલ્મ જોવાનું શરૂ કરી દીધું. શિટ, અત્યારે આ કેમ ફોન કરે છે? હે, ફિલ્મ જોવાનું શરૂ કરી દીધું? ઠીક છે, ફિલ્મ જોઈને એન્જોય કર. ફિલ્મ જોઈને તરત ડિલીટ કરજે. હે, પહેલાં તે કહી દીધું ને, શું કામ ફરી ફોન કર્યો? ડિસ્ટર્બ ના કર. હા, એન્જોય. હમ.